જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા વિડીયોમાં. અને તમે જોઈ શકો છો ડોક્ટર સાહેબ શ્રી લઈને આવ્યા છે રોજનું બચ્ચું. તો તમે જોઈ શકો છો આ રહ્યું રોજનું બચ્ચું. અને હવે આપણે બહાર લઈને જશું અંદર.
કોના પર મને
તો અમારા સંજીવભા બહાર કાઢી રહ્યા છે અને ડોક્ટર સાહેબ પણ છે. તમે જોઈ શકો છો આ રહ્યું રોજનું બચ્ચું.
આખા પગમાં વાગે.
અને થોડુંક પગમાં વાગેલું છે, તમે જોઈ શકો છો. અને અમારા ડોક્ટર સાહેબ ને સંજુબા લઈને જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વાગેલું છે. બહુ ગંભીર હાલત છે હાલમાં. ડોક્ટર સાહેબ, તમે શું કહેવા માંગશો?
પિંચુ બોલ.
ડોક્ટર સાહેબ, તમે શું કહેવા માંગશો?
મારા બાબલો છે પિંચુ, રાખ ગરબી રાખ, જોડી રાખ. બોલ.
તમે જોઈ શકો છો મિત્રો.
લાઈટ આવી થોડા બોલો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌસેવક શ્રી સોલંકી સંજીવન. તમે જોઈ શકો છો કે આપણે આ જીવદયાનો વગડો ગૌશાળામાં આપણે બધા જીવોની સેવા કરીએ છીએ. અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ભીલડીથી વિક્રમભાઈ આવે છે અને જીવવેદના ટ્રસ્ટ ચલાવે છે અને આપણા પણ બધા જીવોની સેવા કરે છે. તો મિત્રો તમે જોઈ શકો છો તેમના સંગ પણ સાથે લઈને આવ્યા છે. તો મિત્રો બે શબ્દ તે પણ કહેશે, તો આપણે એમ તેમને પ્રશ્ન પૂછે છે, જવાબ તે આપશે. તો આપણા આ નીલગાય ક્યાંથી લાવે છો?
નીલગાય ખીમાણાથી લાયા છીએ.
બરોબર. આપણા તમને કઈ રીતના કોન્ટેક્ટ થયો તો?
આ મારા પપ્પાને ફોન કર્યો કે નીલગાયના કૂતરાએ ઘાયલ કરેલી છે, તો હું અને મારા પપ્પા ગયા.
હા, તો તેમને રેસ્ક્યુ થઈ ગયું આપણે?
હા, રેસ્ક્યુ થઈ ગયું.
ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો કે વિક્રમભાઈ તેમના સન સાથે આવ્યા છે. અને મિત્રો પેલા તો આપણે ખુશીની વાત છે કે મિત્રો તેમનો સન હજી તો બહુ નાની ઉંમર છે, પણ મિત્રો સેવા ભાવી બન્યા છે. તો મિત્રો તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર. કે મિત્રો તમે જોઈ શકો છો કે નીલગાયનું બચ્ચું રાતના વાગ્યા છે બાર ને મિત્રો બચાવીને આપણે જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલા રેસ્ક્યુ કરીને લાવ્યા છે. તો મિત્રો તેમના પરિવારને ગૌ માતા હંમેશા હસતા રાખે અને બહુ આગળ વધારે ભાઈશ્રીને એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. અને બે શબ્દ કહેશે કે કેવું લાગ્યું આપણે જીવદયાનો વગડો ગૌશાળામાં?
મને બહુ આનંદ આવ્યો અને આવું મારે બનવું છે.
હા હા હા, ફૂલ સપોર્ટ
મારે બી આવી સેવા.
આવી સેવા મારે બહુ કરવી છે.
બસ તો યાર, હું ચિંતા કરો, તમારા પપ્પા સાથે છે, એ પણ બહુ સેવા કરી રહ્યા છે વિક્રમભાઈ ડોક્ટર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તેમની ભાવના છે કે મારે આવું બનવું છે ને આગળ આવી રીતે સેવાનું પગથિયે ડગલું ભરવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો, આ રીતના સેવાભાવી બનો, ભગવાન પણ તમારી સાથે રહેશે. બીજું શું કહેશો? હા, જય ગૌ માતા, જય માતાજી, જય શ્રી રામ.